હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ સુપર ટેસ્ટી એવું રીંગણા ચકેડાનું શાક. આવું શાક તમે ક્યારેય જોયું પણ નહીં હોય અને ખાધું પણ નહીં હોય. જે લોકોને રીંગણા નથી ભાવતા એ લોકો આ શાક જોઈને આંગળા ચાટતા રહી જશે, એટલું ટેસ્ટી આ શાક બને છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેને માટે મેં છે રીંગણા લીધા છે ત્રણ નંગ આવા જાંબલી કલરના, જે માર્કેટમાં સહેલાઈથી મળી જતા હોય છે. તો આવી રીતે જાંબલી કલરના રીંગણા લીધા છે. હવે તેને આપણે કટ કરવાના છે, ગોળ શેપમાં કટ કરવાના છે. જો આવી રીતે તમને બતાવી દઉં. જો જે લોકો રીંગણાનું શાક નથી ખાતા તે લોકોનું તો આ ફેવરિટ બની જશે અને બાળકો ખાસ કરીને રીંગણા શાક નથી ખાતા, પણ એકવાર તમે જો આવી રીતે શાક બનાવીને ખવડાવશો તો વારંવાર બનાવવાનું ડિમાન્ડ કરશે, તેટલું સુપર ટેસ્ટી આ શાક બને છે. જો આ રીંગણાના બધા આવી રીતે ચકેડા કરી લેવાના છે ગોળ શેપમાં. હવે આ ચકેડા આપણા કાળા ના પડે તેને માટે આપણે મેં એક બાઉલમાં પાણી લીધું છે, તેમાં આપણે આપણે રાખી દઈશું, જેથી આપણા રીંગણા ચકેડા છે તે કાળા ના પડે. પાણીમાં આવી રીતે રાખી દેવાના છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું, તેને સાઈડ પર રાખી દઈશું. મેં ચંપાકલી ગાંઠિયા લીધા છે એક વાટકા જેટલા, તમે કોઈ પણ જાતના ગાંઠિયા લઈ શકો છો. હવે એક મિક્સર જારમાં લેશું, તેને આપણા ગાંઠિયા છે તેને પીસી લેશું. તેનો સાવ પાવડર નથી બનાવવાનો, દરદરું એવું પીસવાનું છે. જો તમને બતાવી દઉં, આવી રીતે આપણે પીસવાનું છે. તો સરસ એવું પીસાઈ ગયું છે. હવે તેને આપણે એક બાઉલમાં છે તે કાઢી લેશું. અને આ વીડિયો સ્કીપ કર્યા વગર તમે જોજો તો જ તમને ખબર પડશે કે આ શાક કેવી રીતે બનાવવાનું છે. જો ગાંઠિયાનો સરસ એવો દરદરું પીસાઈ ગયું છે, તે સાઈડ પર મૂકી દઈએ. હવે એક વાટકા જેટલા તમે મગફળીના દાણા લીધા છે, તેને પણ આપણે મિક્સર જારમાં લઈ લેશું. તેને પણ આને દરદરું એવું પીસવાનું છે, તેનો પાવડર સાવ નથી બનાવવાનો. જો આવી રીતે આપણે દરદરું છે તે પીસી લેવાનું છે. હવે તેને એક આપણે બાઉલમાં છે તે લઈ લેશું. દરદરું એવું સરસ એવું પીસાઈ ગયું છે, તેના ઉપર સાઈડ પર રાખી દઈએ. હવે મરચાં લીધા છે, તેને આવી રીતે કટકા કરી લીધા છે. પંદરથી વીસ લસણની કરી લીધી છે, એક આદું લીધો છે, મોટો નાના કટકા કરી લીધા છે. હવે તેને આપણે મિક્સર જારમાં લેશું. આદું, મરચું, લસણને પણ સરસ રીતે આપણે પીસી લેવાનું છે દરદરું એવું. તો સરસ એવું પીસાઈ ગયું છે. હવે તેને પણ આપણે એક બાઉલમાં લઈ લેશું. અને ફ્રેન્ડ્સ, આ શાક તમે ખાશો એકવાર તો આંગળા ચાટતા રહી જશો, તેવું સુપર ટેસ્ટી એવું આ શાક બને છે. હવે તેને એક બાઉલમાં કાઢી લીધું. હવે જે આપણે બધી સામગ્રી લીધી છે તે તમને હું તમને બતાવી દઉં. જો પહેલાં આવી રીતે રીંગણા ચકડા લીધા છે એક બાઉલમાં, પાણીમાં પલાળેલા છે. હવે બે ડુંગળી લીધી છે, તેને આવી રીતે ગ્રેવી બનાવી લીધી છે. અને ટમેટાં લીધા છે, તેને પણ ગ્રેવી બનાવી લીધી છે એક બાઉલ જેટલી. હવે આદુ, મરચું, લસણની પેસ્ટ બનાવી લીધી છે. સૂકા મસાલા લઈ લીધા છે, તજપત્ર લીધા છે, લાલ મરચાં લીધા છે, તજપત્ર લીધું છે, લવિંગ લીધું છે અને બાદિયું લીધું છે અને મીઠા લીમડાના પાન લીધા છે.
અને જે આપણે ગાંઠિયાનો ગાંઠિયાનો ભૂકો લઈ લીધો છે અને માંડવીનો ભૂકો છે તે લઈ લીધો છે. હવે બધી જ સામગ્રી આપણે સરસ રીતે એવી રીતે જો જોઈ લીધી છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. જે હવે રીંગણાના ચકડા આપણે પાણીમાં લીધેલા હતા તેને કિચન નેપકિન આપણે લઈ લઈશું. તેની ઉપર આવી રીતે ચકડા છે તેને આપણે છે તે કોરા કરી લેવાના છે, કેમ કે આપણે તેને તેલમાં તરવાના છે. જો ભીના હશે તો તેલમાં આપણે સરખા રીતે તરાશે નહીં. સરસ એવા થઈ ગયા છે કોરા. હવે તેને આપણે એક પ્લેટમાં છે તે લઈ લેશું. બધા રીંગણા ચકડા છે તે આપણે પ્લેટમાં લઈ લેવાના છે. હવે પહેલેથી જ મેં તેલ છે તે ગરમ કરવા રાખી દીધું હતું. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે આ ચકડાને છે તે આપણે તરી લેશું. બધા ચકડાને તેલમાં આપણે એડ કરી દેવાના છે સમય એટલા, અને તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તરવાના છે. આ શાક બનાવવાની રીત થોડીક અલગ છે, બનાવવાનું થોડુંક સહેલું છે, એટલું ખાવામાં પણ એટલું જ સુપર ટેસ્ટી એવું આ શાક બને છે. હવે તેને આપણે રીંગણા ચકડા પલટાવી લેશું. ક્રિસ્પી થાય ત્યાં સુધી તરવાના છે. અને આ વિડીયો તમે સ્કીપ કર્યા વગર જોશો તો જ તમને ખબર પડશે કે આ શાક કેવી રીતે બનાવવાનું છે. જો આપણા ચકડા છે તે એકદમ ક્રિસ્પી એવા થઈ ગયા છે. હવે છે તેને આપણે બહાર કાઢી લેશું, પ્લેટમાં લઈ લેશું. ક્રિસ્પી એવા ચકડા થઈ ગયા છે. હવે તેને બહાર કાઢી લઈએ પ્લેટમાં. હવે છે તેને આપણે બીજા બીજો પેચ છે તે તરી લઈએ. તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તરવાના છે. જો આપણે ક્રિસ્પી એવા બની ગયા છે તેને પણ આપણે હવે બહાર પ્લેટમાં કાઢી લઈએ. સરસ એવા તરાઈ ગયા છે. અને પ્લેટમાં કાઢીને આપણે એક ડીશમાં આવી રીતે છે તે આપણે ચકડાને છે તે ગોઠવી લેવાના છે. તેની ઉપર છે આપણે લેયર બનાવવાનું છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે વઘાર કરવાનો છે. એ જ પેનમાં મેં તેલ છે લઈ લેશું. આપણે ત્રણ ચમચા જેટલું તેલ લેશું. તેલને સરસ ગરમ થવા દેવાનું છે. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. એક ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈ સતળવા માંડે પછી એક ચમચી જેટલું જીરું એડ કરી દઈશું ને એક ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે જે આપણા સૂકા મસાલા છે તે એડ કરી દઈશું. લીમડો એડ કરી દઈશું, લાલ તજપત્ર એડ કરીશું, લાલ મરચાં એડ કરી લઈશું, લવિંગ, બાદિયું અને તજ એડ કરી દઈશું. હવે આ મસાલાને છે તેલમાં આપણે થોડીક વાર માટે સરસ રીતે સાતળવાના છે. સરસ રીતે સતળાઈ જાય પછી જ આપણે જે ડુંગળીની ગ્રેવી બનાવી છે તે ગ્રેવી આપણે એડ કરી દઈશું. આ ગ્રેવીને પણ તેલમાં સરસ રીતે આપણે સાતળવાની છે. તેને એકાદ મિનિટ સુધી આપણે તેને સરસ રીતે આપણે સાતળવા દઈશું. જો સરસ રીતે સાતળવા લાગી છે. આપણે ડુંગળી ગ્રેવી જલ્દીથી સતળાય તેને માટે આપણે તેમાં નિમક એડ કરી દઈશું એક ચમચી જેટલું, જેથી આપણે ગ્રેવી છે જલ્દીથી કૂક થઈ જાય. હવે તેને હવે સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે તેમાં છે મેં આદુ મરચાં લસણની જે પેસ્ટ બનાવી છે તે આપણે એડ કરી દઈશું. આદુ મરચાં લસણ પેસ્ટ હશે આપણે અત્યારે જે એડ કરવાની છે. ડુંગળી થોડીક સતળાઈ જાય પછી તેનાથી આપણે ફ્લેવર એકદમ સરસ એવી આવે છે.
હવે સરસ રીતે આપણે ડુંગળીની ગ્રેવી સાથે મિક્સ કરી દેવાની છે. તેને પણ એકાદ મિનિટ સુધી કૂક થવા દેવાની છે. હવે જે આપણે ટમેટાની પ્યુરી બનાવી છે તે આપણે એડ કરી દઈશું. તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે ડુંગળીની ગ્રેવી સાથે. હવે તેને એકાદ મિનિટ સુધી આપણે કૂક થવા દેવાની છે. હવે કૂક થાય છે તેમાં આપણે થોડોક મસાલા આપણે એડ કરી દઈએ. કાશ્મીરી મરચું લીધું છે બે ચમચી જેટલું, એ આપણે એડ કરી દઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધો છે તે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર લીધો છે તે આપણે એડ કરી દઈશું. આ બધા મસાલાના છે ગ્રેવી સાથે સરસ રીતે આપણે મિક્સ કરીને તેને એકાદ મિનિટ સુધી તેને કૂક થવા દેવાના છે. જો આપણે સરસ રીતે કૂક થઈ ગયા છે અને સાઈડમાંથી તેલ પણ આપણે છૂટું પડવા લાગ્યું છે. હજી તેને આપણે એકાદ મિનિટ સુધી તેને કૂક થવા દેશું અને આવી રીતે ચમચાની મદદથી આપણે હલાવતા રહીશું. જો સરસ રીતે આપણે સતળાઈ લાગી છે ડુંગળી ટમેટાની ગ્રેવી. હવે છે તેમાં એક ચમચી જેટલો આપણે ખાંડ એડ કરી દઈશું. હવે એક મોટો લીંબુનો રસ લીધો છે તે એડ કરી દઈશું, જેથી આપણું શાક ખટમીઠું અને ગળ્યું એવું બને. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે છે તે આપણે જે માંડવીનો ભૂકો લીધો છે તે આપણે એડ કરી દઈશું ગ્રેવી સાથે. તેને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે જે આપણે ગાંઠિયાનો ભૂકો છે તે આપણે એડ કરી દઈશું. હવે તેને આ ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું અને ચમચાની મદદથી આપણે એકાદ મિનિટ સુધી તેને હલાવતા રહીશું, જેથી ગ્રેવી સાથે સરસ રીતે આપણે મિક્સ થઈ જાય. હવે આ ગ્રે આ ગ્રેવીને સરસ રીતે કૂક થવા માટે આપણે થોડુંક પાણી લેશું. એક કપ જેટલું મેં પાણી લીધું છે તે એડ કરી દઈશું, જેથી આ ગ્રેવી છે સરસ રીતે સતળાઈ જાય અને ગ્રેવીને સરસ રીતે કૂક થવા દેવી જરૂરી છે. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક થવા દેવાની છે. સાઈડમાંથી આપણે તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે ઉપરથી છે આપણે ગરમ મસાલો છે તે એડ કરી દઈશું. આપણે ગ્રેવી સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે તેને આપણે ઉપરથી લીલા ધાણા છે તે સ્પ્રિંકલ કરી દઈશું. તો આપણી ગ્રેવી છે તે તૈયાર છે. હવે જે આપણે રીંગણાના ચકેડાને ગોઠવીને રાખ્યા હતા તેની ઉપર આપણે આ ગ્રેવી છે તે પાથરી દઈશું, તેનું લેયર બનાવી લેશું. જો આવી જ રીતે બધે રીતે પાથરી દેવાનું છે રીંગણાના ચકેડા ઉપર. અને આ શાક ફ્રેન્ડ તમે એકવાર જો ખાઈ લીધું તો તમે અઠવાડિયામાં પાંચ વાર બનાવીને ખાશો તેવી મારી ગેરંટી છે. એટલું સુપર ટેસ્ટી આ શાક બને છે. નાના બાળકો પણ માગી માગીને ખાશે તેટલું સુપર ટેસ્ટી આ શાક બને છે. તમે એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો. હવે ઉપરથી છે તે આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તૈયાર છે એકદમ સુપર ટેસ્ટી એવું રીંગણા ચકેડાનું શાક. મારી આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જણાવજો. મારી આ રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં બસ આટલું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને and thank you for watching.